ભાવનગર રેલ્વે ડિવિઝન હેઠળ આવતું ગુજરાતનું એકમાત્ર ફોરવે જંકશન જેતલસર હાલ વિવાદમાં છે. રાતોરાત પાયલટ અને ગાર્ડ સહિત સિત્તેર કર્મચારીઓની બદલી થતાં લોકોમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. ધરણામાં ગ્રામજનો, સરપંચ અને વેપારીઓ રેલવે સ્ટેશન પર એકત્રિત થઈ રેલ રોકો આંદોલન અને ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી હતી. જેતલસર જંકશન સમગ્ર ભારતમાં માત્ર આઠ ફોરવે જંકશનોમાંનું એક છે અને અહીં બે હજારથી વધુ સ્ટાફ, અઢાર રેલવે લાઇનો અને નવસો સિત્તેર જેટલા ક્વાર્ટર છે. હાલ કરવામાં આવેલી બદલીના કારણે અંદાજે સિત્તેર પરિવારો હિજરત કરવા મજબૂર થઈ શકે છે, જે ગામના વ્યવસાય અને રોજગારી માટે મોટો ખતરો બની શકે. ગ્રામજનો અને જંકશન બચાવો સમિતિ રેલવે વિભાગે ખસેડેલી લોબી અને વિભાગોને પરત લાવવા માંગ કરી છે. જેતલસર જંકશનમાં સાત પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાના ખર્ચે રેલવે ક્વાર્ટરનું રિનોવેશન ચાલી રહ્યું હતું, જે કર્મચારીઓ જ ના રહે તો તે બેકાર સાબિત થશે. ગ્રામજનોએ અગાઉ રેલવે વિભાગ અને મામલતદારોને ઉગ્ર રજૂઆત કરી હતી, પરંતુ કોઈ ઉકેલ ન આવતા જેતલસર જંકશન બચાવો સમિતિની રચના કરી આજે ધરણા યોજવામાં આવ્યા હતા. ગ્રામજનોએ ચેતવણી આપી હતી કે માંગો ન સ્વીકારવામાં આવે તો આવનારા દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનશે.